હાલો આપણે વાઢી વાડી એટલે વાસળી હાટું. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા મજામાં છો? તો અત્યારે આપણે ઉઠીને ભારી વાટી છે ને આજે અમારે જવું છે એ પાર્ટનર. હા, લુગડું રા લહરે બહુ.
તો ટાણમાં ભીનું હોય તેમ જ થાય ને.
તો
નીલાખે છે ને જઈ આવો તો થાય તો આવતા રહ્યો.
મોટે મોટે જાય
વહેલા હેર જવાનું, વહેલા હેર આવતા. મોઢે નહીં, હવે ખાલી એમને બેહવા જવાનું.
એ મોઢે જેવું થયું ને એમ.
હા, એ મોઢા જેવું જ.
આજે આમાં છે ને ટ્રેક્ટર વાળો છે દાંતી લઈને.
હા, તે વહેલા હેર આવતા રહ્યો.
આ ખાટલું છે ને, આ ખાટલું છે ને આપણે અહીં રાખી દેવાનું હે.
હાલો તાણા આમાં જાઓ, આવશે ને,
એટલે શું છે કે એટલે અહીંયા ખેડા જઈને અમે વળી નકર રહી જાય એટલે આપણે હું આને છે ઓલી બેન નાખ્યું થોડીક
કાંઈ વાંધો નહીં.
પછી કંઈક આગળ વિચારે.
હાલો પાર્ટનર, જુઓ અટાણમાં ભારી કરી લીધી, કારણ કે આજ જવું છે ને નીલાખા. અને આપણે જુઓ હજી આ નીકળ્યું નથી, ધીકા ઢગલી ઠેસર નવરું થાય તે પછી આરો આવે. ઉપલું ખેતર ને આ ખેતર છે ને હવે આપણે ખેડવવાનું રહ્યું છે બાકી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધીને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજે છે આપણે કાળી સૌ જવાના છે મોટે, કારણ કે આપણા મોટા આપોઆપ થઈ ગયા હતા, ત્યાં એકવાર જવું પડે એટલે આજ લોકો જવાના છે.
આજે છે ને પાર્ટનરને બાને જવા.
અને આપણે હવે આજે છે ને ઘરનો વ્લોગ તમને બધાને આવશે જોવા મળશે. એટલે જુઓ અત્યારે હું પાર્ટનરે નીણ પુરાનું કરી લીધું, મેં આપણે આ કોઈ પાણી બાણી જી વાસળીને મૂકવાનું હતું, ગોરા બોરા વિસરીને પીવાનું ભરવાનું હતું, એ બધું કરી લીધું. દાંતી પડી જાય છે એટલે બધું એવું છે. ને હવે આપણે છે ને મળશું ઘરે જઈને, કારણ કે આજનો વ્લોગ આપણે ઘરે જ ઉતારવાનો થાય છે. પાર્ટનરને આવશે 10, 10:30 આવશે, કદાચ વાડી આવશું તો આપણે તો તમને દેખાડશું. અને આગળ બનતા રહેજો, ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ટાણામાં વૈયા જાઓ.
હા, ગયા ને ક્યાં આવ્યા.
હે
એ ગયા એવા આવતા રે એ નથી આવું.
હાલો પાર્ટનરનો ઉપડા છે નીલાખાન. ઉદયભાઈ છે ને બ્રશ પાણી કરે છે, ક્રિસ સૂતો છે ને ઉદયભાઈ ઉઠ્યા છે.
હા, જેમ દીકરા મોટું રૂપાળો થઈ ગયું,
એની ઉપાધિ ન કરો તમે, તમારું કરો પાર્ટનર. છોકરે હામી લપ નહીં કરવાની,
મોટું મોટું કહે છે મારા દીકરા રૂપાળો થઈ જાય.
ધૈર્ય નહીં કરવાની છોકરે હામી.
તને શું કીધું? આ પુગાડી આવજે ટાણા હામી કોકરો કરીને ચા પીને મારો દીકરો ને બિચારાને
હા હા,
ધેણું દઈ જાય નકર મોકલીશ ઉદયને.
એ દઈ જાય, નકર ઉદિયા ડબરો આપણો લઈ આવજે, એમ જરૂર ન્યા છે હો ને.
બીજું
મુનાની એ છોકરી મૂકી દે એવી છે, મૂકી જાય તો હું આવતી રહી પછી લઈ.
એ તો મૂકી જાય. પીહુડી પીહુડીને કીધું છે ને. હાલો બાને એમ પાર્ટનરને ઉપડી ગયા છે ને ઉદયભાઈ બ્રશ પાણી કરી લીધું છે ને હવે આજે આપણે છે ને ઘરની જ કામ કરવાની તડબડાટી છે. હાલો આપણે વાગી ગયા છે 10:30 અને શાક બનાવી નાખ્યું રીંગણાનું. બાન પાર્ટનર આવે પછી આપણે મેં કીધું ચા બનાવી, હજી ચા પાણી આપણે પીતા નથી. મેં કીધું બાન પાર્ટનર આવે પછી ચા પાણી બનાવી, પણ હજી બાન પાર્ટનર આવ્યા નથી. એટલે આપણે હવે છે ને રોટલા ને રોટલી એવું બનાવી નાખી. શાક રીંગણાનું કરી નાખ્યું છે ને હવે રોટલા ને રોટલી કરી નાખી.
હાલો, સરસ મજાનું આપણે રીંગણા ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. બાન પાર્ટનર આવે પછી આપણે ચા પાણી બનાવી. અને હવે છે ને આપણે રોટલા રોટલીને એવું કરી નાખી, કારણ કે વાગી ગયા છે 10:30. આપણે બીજું કંઈ કામ આપણે થયું નથી, વાસી કામ કરી લીધું તો આપણે ટાઈમ ગયો ગયો, શિયાળાનો દિવસ એટલે આપણે કંઈ બપોર થતા વાર લાગે. એટલે હવે આપણે છે ને રોટલા રોટલી એવું કરી નાખી, કારણ કે ચા તો હવે છે ને રોટાનું 3 વાગ્યાનું પીવું, હજી પાર્ટનરને બા આવ્યા નથી, પછી નકામી ભૂખે મરી જાય આપણી મોડું મોડું ચા પાણી પી તો. એટલે હવે છોકરાઓને પૂછ્યું હતું કે મમ્મી અમારે પીવું નથી, બાન પપ્પા આવશે તો એ કે પી લેવું, પણ હવે કાંઈ પાર્ટનર નહીં આવ્યા નથી, એટલે હાલો હવે આપણે રોટલા રોટલી કરી નાખી. હે બા, ભૂખ નહીં મરી જાય બધે ભેરો ચા અટાણા ઈદરો છે.
ચાલો આપણે છે ને લીલા કે ચટણી આવતા રહીએ ને હવે આવીને છે ને ચા પાણી પી લઈ મૂકું ને આપણે ગયા હતા ને મોટેથી થઈ આવ્યા.
બે છોકરા ચા ચા કરતા હતા. વાગ્યા કેટલા? 11 તો વાગી.
પી લઈએ બીજું શું.
હાલો 11 વાગ્યાની ચા પીવા.
આપણે ગમે તે જાગી તે માગે.
પાર્ટનર ને બા ગયા તા નહીં લાગે.
હા તો આપણે આવો
જાગી તો ઈ માગી કા પાર્ટનર રીંગણાનું શાક છે, હાલશે ને?
રસો ખાઈ લેવું.
તો વાંધો નહીં, તો ડાયા ડમરા લ્યો, તો તમારો દીકરો ડાયો બા.
તો ડાયો છે ગાંડો ક્યાં?
હું કહું નહીં ખાય તો નોખી રોન કાઢશે, ટમેટું નાખ્યું એમ તો એમ.
બે દી ત્યાં ખાય ને તમે
હાલો રોટલી કરી નાખો મારા મા દીકરાઓની પાર્ટનરની, તમારો એક રોટલો કરી નાખો, બરોબર? દહીંનું આવી ગયું છે બાજરા.
હા, તો કહેતી હતી કે મારી છોકરી દઈ આવતી તો
હાલો આપણે વાગી ગયા છે સા, જુઓ નાઈ તો કમ્પ્લીટ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. એનો છે ને આપણે આજે પરોઠાનો પ્રોગ્રામ છે. થોડીક ધાણા ભાજી ચોટી લઈએ. બાઈએ વાવી છે સરસ મજાની, જોઈ લ્યો ફળિયામાં. થોડીક ધાણા ભાજી લઈ લઈ અને આપણે આ લસણ ને એવું બધું નાખી, કારણ કે આપણી પાસે અત્યારે છે ને મેથી અવેલેબલ નથી, એટલે આપણે ધાણા ભાજીને લસણ ને એવું બધું નાખીને બનાવી નાખી, છોકરાને ખાવા છે. આ અજમા વાવ્યા છે, જોઈ લ્યો. અજમા એમ જમાવટ છે. મીઠો લીમડો, પછી આપણે આ ફોદીનો, ચોમાસું ગયું એટલે ફોદીનો તો ભરી ગયો છે, તે હવે ફૂટશે. બાઈએ પાછો ચોંટાડી દીધો છે. અને આમાંય બાઈએ જુઓ ધાણા ને એવું બધું વાવ્યું છે. તૈયારી વર્ગી જાય, કારણ કે જો સૂર્યનારાયણ ભગવાન હવે ઘરે જવું જવું છે, હમણાં આપણે અંધારું થઈ જાય, હાંજ થઈ જાય, તો વહેલા હેર આપણે છે ને પરોઠા છોકરાઓને ખાવા છે, તો તૈયારી કરી પરોઠા બનાવી નાખી કે ના બા?
હા, ખાવા તો કેટલા દીકરા કીએ.
100 વાગી ગયા છે પણ અંધારું તરત થઈ ગયું, જોઈ લ્યો. ઘાયે ઘા. શું ઉદયભાઈ?
ચોકલેટ ખાવા.
સરસ કી છે.
જી હોય એ ખાવાનું કામ કા.
દાંત બગડી જાય તાર.
દાંત બગડી જાય કા, બહુ ચોકાવાળી ન કહેવાય. અને કાલે આપણે છે દિવાળી, અને બીજી એક વસ્તુ પણ આપણે ભેરી છે, એ તમને આપણે સવારે જણાવશું, બરોબર ને, નવા વ્લોગમાં. અને બા હવે લઈ લ્યો લહણ, એટલે આપણે મંડી લહણ ફોલીને લોટી મૂકીને 10-12 પરોઠા બનાવી નાખે. ઈન મીન ને ચીન જેવું જ છે. ખોરાક બધાના કમ, એટલે અમારે કંઈ બહુ અધડક ન જોઈ, થોડું હોય તો થઈ રહે કા.
હા, એના સોલો છે કેટલાય થોડેક ધાણા ભાજી. હું ખાવું હું વાત ઉપાધિ નથી.
હું ખાવું હું વાત હના હોય ખાલી. એટલે છે ને બોલી મેં ધાણા ભાજી થોડીક વીણી લીધી છે ને, એ છે ને તમે સુધારી નાખજો. જુઓ આપણે સરસ મજાની ધાણા ભાજી લઈ લીધી છે, કૂણી કૂણી રૂપારી. હવે છે ને આપણે થોડુંક લહણ વધારે ફોલ નાખીને અહીંયા જ રાખી દઈએ તો છે ને આપણે પરોઠા સરસ મજાના બની જાય, બરોબર ને?
હા, ના
ખાવું ખાવું ને હલકું હું કામ ખાવું માજી, બરાબર ને કે ખોટી વાત છે?
સારું ખવાય.
સારું જ ખવાય ને. છોકરાઓને જોઈએ, અમારે ન જોઈએ, બરોબર ને? છોકરા એમ કે અમારે આની આ ખાવું એટલે હાજર. પછી કોઈ કામ હોય નહીં તો અલગ વાત છે, ટાઈમ ન હોય તો ખાવાનું પરોઠા.
હા, તો નો ટાઈમ ન આવે.
હાલો ડન હો. મારા છોકરાઓને જોઈએ, મારે ન જોઈએ, બરોબર ને?
ચાલો આપણે બજારેથી છે ને ઘીરે આવી ગયા ને પાર્ટનર આજ કંઈક નવીન બનાવે એવું લાગે છે. પાર્ટનર શું બનાવે પાર્ટનર?
પરોઠા.
પરોઠા મસ્ત બને
લોટીના થેપલા કહેવાય ને પરોઠા કહેવાય.
એવું છે, મસ્ત મજા આવી એવું છે.
એમ ને ખાઈ લીધું?
હો બે હે હજી બજારેથી આવેલો હોઉં છું
ખાઈ લીધું તો કેમ મસ્ત મજા આવી ગઈ?
એટલે કોઈ ખા હું નહીં.
તો વાંધો નહીં, ખાઈ નથી લીધું, કઈ ઘરમાં કરી ગયા હોય એ મને નથી ખબર.
ના રે ના, હજી બજારેથી આવે ને સીધો ફોન ખોલ્યો, મેં કીધું શું સુગંધ આવે બનાવે છે, હું જરાક થોડુંક બનાવી હું આપણે વીડિયો,
છોકરા કે પરોઠા ખાવા, હું હાલો પાછું કાલે આપણે દિવાળી છે, કાલે થોડુંક કંઈક બનાવી નાખશું. છોકરાને ખાવું હોય કરી દઈએ, મિષ્ટાન તો છોકરા ખાઈ નહીં આપણા.
કાંઈ વાંધો નહીં. ના ના એ તો બરોબર છે ને.
તમારે પરોઠા ખાવા તો પરોઠા બનાવી દઈએ,
ના ના મસ્ત મજાના.
બરોબર ને?
હો બે
નહીં મીન તીન 10-12 પરોઠા કરવો હોય હું વાર.
ચાલો હાલો આગળ બનતા રહેજો ને નવા હો તો લાઈક શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો.
હવે વારું પાણી કરી લો તમે, ગરમા ગરમ મજા આવશે.
હવે વારું પાણી આપણે કરી લઈએ ગરમા ગરમ.
બાપુ ધગે છે, પાણી નાખીએ ને.
હે,
બાપુ ધગે છે, પાણી નાખજે.
એ તો મૂક્યો નાખશે આવરે તો પીપળે.
ખાવાનું ઉતારવું.
સા લઈ લે. તારા ભાઈને.